Krishna cooking show તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના પનીર ચીલા બનાવીશું મગની દાળના. તો તમે આ રીતે નહીં બનાવે તો મગની દાળને મેં 3થી 4 કલાક માટે પલાળી રાખ્યા હતા. તેને પલાળીને પછી ધોઈ કાઢી છે. ધોયા પછી તેની અંદર મિક્સરની બાઉલની અંદર નાખી દેવાનું છે અને પછી તેની અંદર લસણની 3 કળી અને એક લીલું મરચું નાખવાનું છે. થોડું પાણી નાખીને તેની પેસ્ટ બનાવી લેવાની છે. તેને સરસ મજાનું ક્રશ થઈ ગયું છે અહીંયા. તો આપણે તેને બાઉલમાં કાઢી લઈશું. તો પછી તેમાં થોડુંક પાણી 2 ચમચી જેટલું નાખીને હલાવીને તે મિક્સરના બાઉલમાંથી નાખી દેવાનું. પછી આ રીતે તેને ફીટી લેવાનું થોડુંક. પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે. ચપટી હિંગ નાખીશું, ચપટી હળદર નાખીશું અને બરાબર તેને મિક્સ કરી લેવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. અહીંયા ટામેટું, કેપ્સિકમ, કાંદા, લીલા ધાણા અને 1.5 ચીઝ ક્યુબ અને પનીરને પણ આ રીતે ક્રશ કરી લઈશું હાથેથી. તો મેં ઘરનું બનાવેલું પનીર છે. જો તમારે બજારનું હોય તો તેને છીણીથી છીણીને નાખવું. મેં આ રીતે હાથેથી મસળીને નાખ્યું છે. બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે ચીઝ 1.5 ચીઝ ક્યુબ છે તો તેને છીણી લઈશું સરસ મજાનું. તો આ રીતે તમે પનીર ચીલા નહીં બનાવી તો જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ છે. તો અહીંયા સરસ મજાનું ચીઝ છીણાઈ ગયું છે. તો તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું અને ચપટી આમચૂર પાવડર નાખીશું. પછી તેની અંદર ચપટી ગરમ મસાલો નાખીશું. તમને લીલા મરચાં ભાવતા હોય તો તે પણ તમે નાખી શકો છો, પણ મેં અહીંયા નથી નાખ્યા. તમારા હિસાબે બીજા મસાલા પણ તમારે કરવા હોય તો કરી શકો છો. પછી આ રીતે બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. પછી અહીંયા નોનસ્ટિક પેન લીધી છે, તેની અંદર અડધી ચમચી જેટલું, અડધાથી પણ ઓછું, 2થી 3 ટીપા જેટલું તેલ નાખીને તેને નોનસ્ટિક પેન પર ફેલાવી દેવાનું તાવીતાની મદદથી. પછી તેની પર મગની દાળનું ખીરું નાખી દેવાનું 1.5 ચમચા જેટલું અને તેને આ રીતે ફેલાવી દેવાનું ઢોસાની જેમ. પછી તેના પર થોડું તેલ નાખી દેવાનું. જો તો તમને તેલ ન ગમતું હોય તો તમે બટર પણ નાખી શકો છો. તો અહીંયા જે આપણે સ્ટફિંગ બનાવ્યું હતું તે સ્ટફિંગ પાથરી દઈશું તેની પર. પછી તેને થોડીક વાર રહીને તેને આ રીતે પલટાવી દઈશું. તો સરસ મજાનો આપણો ક્રિસ્પી તૈયાર થઈ ગયો છે. તો આ રીતનો તમે પનીર ચીલા બનાવજો, બહુ ટેસ્ટી લાગશે. તો અહીંયા આપણે બીજો પણ ઉતારી લઈશું. તો અહીંયા 1.5 ચમચો આપણે ખીરું લેવાનું છે અને તેને પાથરી દેવાનું છે આ રીતે.
પછી તેના પર થોડું તેલ નાખી દેવાનું છે. તો તેને થોડીક વાર થવા દેવાનું છે. પછી તેની પર સ્ટફિંગ પાથરી લેવાનું. તો તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. ખરેખર હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. બહુ જ એવા ટેસ્ટી બન્યા હતા. પછી તેને પલટાઈ દેવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ ગોલ્ડન બ્રાઉન થયો છે. સરસ મજાનો ક્રિસ્પી આપણો પનીર ચીલા તૈયાર થઈ ગયા છે. તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો મેં અહીંયા કેરીની ચટણી સાથે તેને સર્વ કર્યા છે. બહુ જ ટેસ્ટી હતા. તો તમે જોઈ શકો છો, આ રીતે બનાવજો તમે પણ અને બધાને જ ભાવશે, બાળકોને પણ ભાવશે.